હાલીને મોકલવું હોય તો ઊંચા હાથ ન કરતા. બોલો ખોડિયાર માત કી જય. બોલો મુનિ બાપુની. બધાયના ઊંચા હાથ થયા. આમ હોવું જોઈએ. આપણે ક્યાં બેઠા છીએ તો જુઓ પેલા. માં ખોડિયારનું સાનિધ્ય, આવા સંત મહાપુરુષ મુનિ બાપુનું સાનિધ્ય, એના ખોળામાં આપણે બેઠા છીએ અને પછી સુસુપ્ત અવસ્થામાં બેસીએ તો પછી મજા ન આવે. આપ બધા ભાવથી પધાર્યા છો, દિલથી પધાર્યા છો. આજે મકર સંક્રાંતિનો પવિત્રમાં પવિત્ર તહેવાર છે. સમયનો સદુપયોગ દર વર્ષે હું કહું કે સમયનો સદુપયોગ કરી લેજો. નાણું મળશે પણ ટાણું કહેતા અવસર નહીં મળે. દેવાનું સારું સારો અવસર જોઈ, સારું ઠેકાણું જોઈ, તો આજે અવસર કહેતા મહાપર્વ, દાન કરવાનો મહાપર્વ, સારામાં સારો જો દિવસ હોય 365 દિવસમાંથી તો આજે આ મકર સંક્રાંતિ. અને એમાં પણ સારું ઠેકાણું, આવું સરસ મજાનું ભવ્યાતિ ભવ્ય મંદિર ટૂંક સમયમાં આપના બધાના સાથ અને સહકારથી જ્યારે મોટું વટવૃક્ષ થઈ રહ્યું છે. અને એકવાર આ જગ્યા સારા એ સૌરાષ્ટ્રમાં નહીં, ગુજરાતમાં નહીં, પરંતુ ગુજરાતની બહાર એક નોંધપાત્ર બનશે એવો મને વિશ્વાસ છે. અને એમાં પણ આપનો બધાના ફૂલ નહીં તો ફૂલની પાંખડી જ્યારે સહયોગ છે, આપના વિના બધું અશક્ય છે. દર વર્ષે આપ પધારો છો અને ભાઈઓની પણ બહુ જ સારી બહોળી સંખ્યા છે, મારી માતા બહેનોની પણ બહુ બહોળી સંખ્યા છે, નાની નાની કુંવારિકાઓ પણ આજે પધારી છે. આપ બધાનું હું અનિરુદ્ધસિંહ ઝાલા હૃદયપૂર્વક સન્માન કરું છું.
રઘુબાભાઈ હમણાં કીધું એમ કે ઝાલા સાહેબ આવશો ને, પણ આખા ગુજરાતની અંદર અત્યારે 1.5 લાખ વકીલો છે, એમાં 2 વખત ચૂંટાણો અને અત્યારે પાછી મારી ચૂંટણી જાહેર થઈ ગઈ. ટાઈમ નથી, પણ મને ભગવાન માટે ટાઈમ છે. સત્કાર્ય માટે મારે ટાઈમ કાઢવો પડે. ઘણો મારો કાર્યક્રમ ટૂંકાવી નાખી અને આજે આ મારે લાભ જો હું છોડી દઉં તો મને બહુ જ નુકસાન જાય. માં ખોડિયારના જ્યારે આશીર્વાદ છે મારી ઉપર, મા શક્તિના આશીર્વાદ છે અને આપનો બધાનો આવો સરસ મજાનો પ્રેમ ભાવ છે. વધારે કાંઈ ન કહેતા હું એક મારું ગીત આપની સમક્ષ રજૂ કરું અને મારું ગીતનું શીર્ષક છે કે ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી. હે, જો તમારે ભક્તિ કરવી હોય તો દુર્જન કરતા ખરાબ લોકોથી ન બીવો. ડાયરી કાઢો મારું ડાયરી એમાં. હાલો, ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોક થઈ. ભક્તિ મીરાબાઈએ કરી, નરસિંહ મહેતાએ કરી, જલારામ બાપાએ કરી, બજરંગદાસ બાપા, મસ્તરામ બાપા, મુનિ બાપા. હે, કદાચ તમે ભક્તિ કરતા હોય તો એમાં વિઘ્ન આવે, પરંતુ એ વિઘ્ન છે એ ભગવાન બધા દૂર કરી દેતા હોય છે. તો ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી ગીત હું શરૂ કરું એ પહેલા કનુભાઈને વિનંતી કરીશ, એક સરસ મજાની સાખી બોલશે ભાઈ શ્રી કનુભાઈ સોલંકી.
ભક્તિ કરો પાતાલ મેં પ્રગટ હોય આકાશ, દાબી દુબી કોઈ દી નહીં રહે. ઓ તો કસ્તુરીની વાત પણ દાબી દુબી નહીં રહે. અરે રે, આ તો કસ્તુરીની વાત.
ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોક
એ ભગતી કર,
તાળી પાડી. હાલો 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 હાલો. ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી રે.
એ ભગતી કરવી તો ના ડરો દુર્જન લોકથી.
ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી રે.
એ ભગતી કરવી તો ના ડરો દુર્જન લોકથી.
ભક્તિ મીરાબાએ કીધી,
એ ભગતી મીરાબાઈએ કીધી,
વીર સારાણા કીધી,
ઈર્ષા રાણાજીએ કીધી.
ભલે મારે હેલણા પિતા દુર્જન લોકથી રે.
એ વાલે મારે ઝેર હળાળ પીધા દુર્જન લોકથી.
ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી રે.
એ ભગતી કરવી તો ન કદી ડરાવો દુર્જન લોકથી.
ભક્તિ નરસિંહ મહેતાએ કીધી,
ભક્તિ નરસિંહ મહેતાએ કીધી,
ભક્તિ નરસિંહ મહેતાએ કીધી,
એ ભક્તિ નરસિંહ મહેતાએ કીધી.
ઈર્ષા નાગર દાતે કીધી,
હે ઈર્ષા નાગરોએ કીધી,
ઈર્ષા નાગર દાતે કીધી.
ઈર્ષા નાગરોએ કીધી.
વલે મારે કુંવર વિના મેરા ભરિયા દુર્જન લોકથી રે.
હે વાલે મારે કુંવરબાઈના મામેરાને ભરિયા દુર્જન લોકથી.
ભક્તિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
હે ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી.
ભગતે પ્રહલાદજીએ કીધી,
હે ભક્તિ પ્રહલાદજીએ કીધી,
ભગતે પ્રહલાદજીએ કીધી,
ભક્તિ પ્રહલાદજીએ કીધી.
ઈર્ષા હરણ્ય કંસે કીધી.
હે ઈર્ષા હરણા કંસે કીધી.
વલે મારે થાંભલા દર્શન કીધા દુર્જન લોકથી રે.
હે ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી.
ભગતે કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
હે ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી.
બહેનો ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ બહેનો, હાલો ઊભા થઈ જાઓ, ઊભા થાઓ. મોજ આવી ઊભા થાઓ, જેને મોજ આવી ઊભા થઈ જાય. આજનો દિવસ પવિત્ર દિવસ, આનંદ તો કરી લ્યો, ભગવાનનું ભજન કરી લ્યો. ભાઈઓ બહેનો, વારંવાર નહીં મળે અવસર. હરે હરે ભાઈઓ બહેનો, પ્લીઝ. ભગત કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
હે ભક્તિ કરવી તો ના ડરવું દુર્જન લોકથી.
ભાઈ ભાઈ, ભગતી કરવી તો ના ડરવું દુર્જન લોકથી રે.
હે ભક્તિ કરવી તો કદી ડરવું દુર્જન.
ભાઈ ભાઈ, ભગતી પાંડવો કીધી,
હે ભક્તિ પાંડવોએ કીધી,
ભગતી પાંડવો કીધી,
હે ભક્તિ પાંડવોએ કીધી.
ઈર્ષા દુર્યોધને કીધી.
હે ઈર્ષા દુર્યોધન એ કીધી.
વલે મારે યુદ્ધ મારા સહકાર્યા દુર્જન લોકથી.
હે વાલે મારે,
વાલે મારા યુદ્ધ મારા સહકાર્યા દુર્જન લોકથી.
હે ભગતી કરવી તો ન કદી ડરવો દુર્જન.
ભગતી દ્રૌપદી કીધી,
ભગતી દ્રૌપદીએ કીધી,
ભગતી દ્રૌપદી કીધી,
હે ભગતી દ્રૌપદીએ કીધી,
ઈર્ષા કૌરવોએ કીધી,
હે ઈર્ષા કૌરવોએ કીધી,
ઈર્ષા કૌરવોએ કીધી.
ઈર્ષા કૌરવોએ કીધી.
ભાઈ ભાઈ, મોજ કરી લ્યો, આજે નાચી લ્યો. ભગતી કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
હે ભગતી કરવી તો ન કદી ડરવું દુર્જન લોકથી.
આઈ જગે ઉભો થા. હાલ. ભગતી કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
હે ભગતી કરવી તો ન કદી ડરવું દુર્જન.
હાલો. ભગતી સખુબાએ કીધી,
હે ભગતી સખુબાએ કીધી,
ભગતી સખુબાએ કીધી,
હે ભગતી સખુબાએ કીધી,
ઈર્ષા સાસુજીએ કીધી.
હે ઈર્ષા એ હાહુડીએ કીધી.
વાલે મારે પાણી ભરી દીધા દુર્જન લોકથી રે.
હે ભગતી કરવી તો ના ડરવું દુર્જન લોક.
વાલે ભાઈ ભાઈ, ભગતિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
હે ભગતી કરવી તો ના ડરવું દુર્જન લોકથી.
ભગતિ કરવી તો ના ડરવો દુર્જન લોકથી રે.
હે ભગતી કરવી તો ના ડરવું દુર્જન.
બોલ કાના બોલ, તારો જેલમાં જન્મ છે.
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 ના ભાઈ ના ગોકુળ મથુરા,
એના ભાઈના ગોકુળ મથુરા,
ના ભાઈ ના ગોકુળ મથુરા.
ના ભાઈના ગોકુળ મથુર મથુર.
બોલ બોલ તારો જન્મ જન્મ છે.
એ બોલ કાના બોલ તારો જેલમાં જન્મ.
ના ભાઈ ના ગોકુળ મથુરા.
એ ના ભઈના ગોકુળ મથુરમાં.
બોલ કાના બોલ તારા માતા જશોદા.
બોલ કાના બોલ તારા માતા યશોદા.
ના ભાઈ ના માતા જશોદા.
ના ભઈના માતા યશોદા.
ના ભાઈ ના માતા જશોદા.
એ ના ભઈના માતા યશોદા.
બોલ કાના બોલ તારો જન્મ જન્મ છે.
એ બોલ કાના બોલ તારો જેલમાં જન્મ છે.
બોલ કાના બોલ તારો જન્મ જન્મ છે.
એ બોલ કાના બોલ તારો જેલમાં જન્મ છે.
બોલ કાના બોલ તારા સખા ગોવાળિયા.
બોલ કાના બોલ તારો જેલમાં જન્મ છે.
ના ભાઈ ના સખા સુદામા.
આ ભઈના કૃષ્ણ સુદામા.
ના ભાઈ ના સખા સુદામા.
એ ના ભઈના કૃષ્ણ સુદામા.
બોલ કાના બોલ તારો જન્મ જન્મ છે.
બોલ કાના બોલ તારો જેલમાં જન્મ છે.
ના ભાઈ ના ગોકુળ મથુરા.
ના ભઈના ગોકુળ મથુરા.
બોલ કાના બોલ તારો રાધાજીનો સંગ છે.
બોલ કાના બોલ તારો જેલમાં જન્મ છે.
બોલ કાના બોલ તારો રાધાજીનો સંગ છે. ભાઈ વાહ રણજીતસિંહભાઈ વાહ, હરે હરે, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હલો હલો, વાહ ભાઈ વાહ રણજીતસિંહભાઈ વાહ. હે તમે નામ બાપાનું રે લેતા ડરશો નહીં. તમે
તમે નામ બાપાનું રે એ લેતા કોઈ દી ડરશો નહીં.
તમે નામ બાપાનું રે લેતા ડરશો નહીં.
તમે નામ બાપાનું રે લેતા ડરશો નહીં.
તમે ડરતા હોય તો રે અહીંયા આવશો નહીં.
તમે ડરતા હોય તો રે અહીં કોઈ આવશો નહીં.
તમે નામ બાપાનું રે લેતા ડરશો નહીં.
તમે રામ બાપાનું રે લેતા ડરશો નહીં.
દાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.